બાયડી લાવ્યો તો તનું કશું આલ્યું નહીં. આ તો દિલ ના ફોટો મટાઈ લાવ્યો તો જઈએ.
ઓહો, કોક જબરું આજ તો પકડીને લઈને આયા હો.
જો ખાલી આમ હું લાવ્યો, તારો મારો ફોટો હમઈ અને આ દિલ છે જો.
ઓહો, જબર સારું લાયા હો.
સારું જ લાવું તને.
જબ્બર તમે તો ગિફ્ટ લાયા મારો લેતા.
હેડ હેડ ફટાફટ ઘરમાં હેડ, જે ખટકો રાખ.
છોકરા ભોરા ભોરા, તું
શું થયું?
શું છે તારે?
જબરો આ હું લાયો હું?
આ તો અમાર બેનો ફોટો ના દિલ હ ખાલી પોચું દેખ.
આ માએ આવડા મોટા કર્યા તો માનો ફોટો કદી આવો મઢાઈ નહીં લાયા. આ તમારા બેનો જબર ફોટો મઢાઈ લાયા.
એટલે એ તો આમ કરીને અમાર બેનો પારેલો છે.
પણ મારે મારો ફોટો એ તો લઈ જાઓ તો ને મઢાવા તાણ.
હવે તારો ને ભાઈનો બેનો હોય
તે અમારો બેનો ના શોભા ઘરમાં ફોટો.
તો મને શું ખબર ના કે તારો હું તો મઢાઈ લાવત.
તમે તો જબરા વહુ વાળા થઈ ગયા.
હા, તમારો ના સ્વભાવ.
ના ના, તમે વહુ વાળા થઈ ગયા. માને કદી હાલો નહીં મળતા. જો કા કેવું દિલ લાયા છો.
એ તો હવે ભરાવા લાવ્યો ફોટા બાજુ કઈ ફોટો ભરાઈએ ને હવે એટલે દિલ હોય બાજુમાં રાખવાનું તો કરીએ જ નતા.
જબર ખર્ચા કરો હો તમે, જબર ખર્ચા કરો હો.
લ્યો નોકરી કમાઈને લાવીએ હે જાતે.
લ્યો, આ તમને આવડા મોટા કર્યા એમને મોટા થઈ ગયા છો ખર્ચા કર્યા હોય ને.
લ્યો હવે આ તો મોટા નું આવી ગયો, બાયડી લાવે એટલે આ દેખાતો આવી ગયો.
ના ના, મોટા થઈ ગયા. માને તો આમ હોફરતું નહીં, ચંપલ જેવું માવલે લાવતા નહીં.
હા, માં તો શિખર શું કરવાનું કયો?
હવે શું કેવું મારે કેવાના?
થોડું ઠંટાતું નહીં કોક તમે મારો ઓલે લાવો તો એ.
હું સાચું કહું, હું સાચું કહું એટલે તમને કળવું જ લાગે હ.
હારું બાપા હે ને તારો ને ભાનો બેનો મઢાઈ લાય.
હા, તો તમારો તમારો ફોટો ને અમાર બેનો હોય તો કેવો દેખાય ફોટો?
તમારો ના ભરાવા હોય કોક આઈને જોવો ને તો કે ઘેરો નો ભરાયો હો.
તો ગયડો તો પણ એ ગયડો હતો તાન તમે મોટા થયા હો
અરે અમારો ચો લાગવાનું?
આમ કોક આમ કરીને જોવો કે હા હા ફોટો જો મટાયો કે એમ એવું લાગે.
ને.
પછી ખબર પડો ના તને.
તમારો દેખાય. લે હેડો.
એમ ફોટો ખોલીને ભરાઈ દઈએ હમણાં હોય કે હા.
હવ ભરાવો તમે તાર, ભરાવો. ના ના, ફોટા ભરાવો.
તાર માં તો જો ગુસ્સે થઈ ગયો.
ના ભરાવો તમે તાર, ફટોફટ વહુ બહાર આય, ફટોફટ હેઠ વાહન ગહવાના ઉતારે.
તો શું કહેવાનું મારે? હેડ ને તું હેડ નહીં ના વાદે તો.
હેઠ માં બેહી ના રહેતી એના વાદે તું ઘરમાં.
બસ કોમ જેટલું કરું પણ એટલું તો કરો તને હવે અત્યારે.
આ ઓખણું વાળવાનું છે, હેઠ ફટાફટ.
આ છોકરો આ ગરીબ જોડી બેહવા દ્યો.
નહીં બેહું છોકરા જોડે એટલે કોક ભણાવશી પાછો, કોક પાછું મારું મારી વાતો કરવા ચાલુ કરી દે છે કે તારી માં ઓમ સન, તારી માં આવું બોલે સન. પણ હું તો સાચું જ કહું, હું સાચું કહું એટલે બેહોને કડવું જ લાગે. લાગવા દે કડવું, પણ મારા ડોહાને આબા દે. ડોહાને તો હું કહેવાની હું કે ડોહા ચેવો વહુનો ફોટો મઢાઈ લાયા હું અને ચેવું આવડું મોટું દિલ લાયા હું.
હવે પણ તને શું થાત બોલ બોલ કરી હી કે જે કરતી હોય કોમ
તાર વહુનું કહેતી છે એટલે તને નહીં ગમતું હોય, મને ખબર હા કે નહીં ગમતું હોય તને.
તે મારી વહુનું ચમ તું કોઈ કે કે એમ થોડી જ સહન કરવાનું હોય તને વળી.
તાર તું તમે આજકાલની વહુઓ ના એના ફોટા ને બોટા મઢાઈ લાવવાનું. માતા
અરે પણ તને ના ખબર પડે, આ તો હવે બધું ચાલે જાય એટલે ચલાવવું પડે.
પણ એમ મારું એમ કેવું કે મા તને ના દેખવાની કે મારા માનો ફોટો હું મઢાઈ લાવું?
અરે મેં ઉપર લીધો તો બે હજાર રૂપિયા ફોટો મઢાઈ લાવ્યો, કશું ઘરમાં મારે બેનું નતું તે તમારા જૂના નહીં પડ્યા.
કશો કશો તો નહીં તાર વહુને, કશો તો નહીં તાર વહુને કે કચરો વાળી દે ફટાફટ, ચા બનાવી દે ફટાફટ અને પેલા સોન નાખી દે, બરોબર? હું જઈને બેહું છું ખાટલા, હું કશું કરવાની નહીં આમાં. તમારા વહુને બધું કરાવો.
જેવો ઓર્ડર કરશે આ તો.
હવે શું કહેવાય?
અને બાયડી દહીંનું કરવાનું છે, દહીંનું ફટાફટ કરી દેજે.
આ તું દડી આવજે કે તારા ટટિયા ભાજી નાખે. હા હું કીધું ફટોફટ.
લે લઈ આવી નહીં, એમાં કેટલી ગરમી કરી તારા બા તો જો.
હા હેડ ને બાપા, તારા ઓલે લાય હે ને પગાર થાય એટલે.
તે હું ખવડાવું છું, હું ખવડાવું છું હજી તો મારું રડેલું ખોસો તમે, બરોબર?
પણ મી મી ચો ના પાડી, તમે નહીં ખવડાવતો.
પણ જો લઈ લીધું છે અમે બાપા બધું.
તમારું મારું રડેલું ખોસો, હું તમારું રડેલું નહીં ખાતી. હું કહું એટલું બધું કામ કરી દેવું પડશે. ફટાફટ ને કરે, તું કામ કરવા કરે અને તું જા લે હેડ દહીણું દળી લે ફટાફટ.
બાપાને કેવું પડશે આ શી ચમ આવું કરું
દહીણું તું પેલા દહીણું કરી નાખ દે, છોકરો ગામમાં જાય ફટાફટ.
કરું છું પણ ધક્કો ચમ મેલી રહ્યો હો?
આ વગણું વાર આવું ગંધાતું નહીં ચાલે વગડા.
તમને એવું કાઠું પડતું વાર દ્યો.
હું શું કરવા વાળું, તમને શું કરવા લાવી? હું કામ કરવા તો લાવી હું
આખો દાડી કોમ કરું પણ ઘડીક તો બેહવા દ્યો.
એ તું કોમ કર ને હેડ ને, તું એના વાદે હું બોલ બોલ કરી, હું બાને કહું આ બાદે.
ના. દહીણું કર. જો એ તો ભાને કીધેલું જ છે બધું. જો કે વહુ વાળા થઈ ગયા હું ભાઈ ભાઈ વહુ વહુ કરી રહ્યા છે. ભાઈ વહુ ના ભાઈ નોકરી લાયા હન પાછા વહુ વહુ કરી રહ્યા.
ઓ પાણી પી રેન્ડમ પાણી વાળા હું પી છે ને. ડોશી કેમ બેહરી છે આજ?
પાછી યાર
રખવા ચમ ડોશી કરે છે આજ?
આ ડોશી તો આવો જો કે આ બાય આ હું ડોશી ડોશી કરો હો.
શું છે હું છે આખો દાડી?
આ તમારી છોકરાની વહુ જો જ્યાં ખાટલા ઘણી વાર બેઠી છું એટલા જો બધું યા આ વાળવા માંડ્યા, ખોળ્યો કરવા માંડે જો.
તું આખો દાડી સતી બોલ,
બાપા વારતી નથી તે બોલતો હતો કે વારતી નહીં, વારું એટલે ઉડું. આ તમે કેવી રીતના ઓન રહ્યા કોઈ ખબર જ નહીં પડતી.
તું બાયની બાર
એ નહીં પણ આ તને ઓમ વાળવાનું કીધું હો, હોય નહીં કીધું. આ તો મારા બાજુ વાળી વાળી ડોહા લાવે. બોલો
પણ તું આખો દાડી હુલ્યા બાયની બોલ બોલ કરી કે
બાયડી ના બોલું તો બાયડી તો તમને ખબર નહીં ઠુહાવશે ડોહા, તમને ઠુહાવશે.
કશું ના. તું તું એવી છે આખો દાડી તું બોલ બોલ કરીને
ઓવા એ તો હું બોલું છું તો હારું છે ડોહા, તમે ચમ બહુ બહુ કરી રહ્યા છો?
તું આખો દાડી બાયની આખો પાપા તારું ફોટો ફોટો નાખે
મને મહી
બાપા રવા દો,
કીધામાં તાણ
નાખશો તો હું કરશો પછી? મને મહી નાખશો તો હું કરશો? તમારા વહુના રોટલા પછી ખાવા કાઠા પડશે તમારે.
કશું આ રોટલા કરીને ખબર બધું એ તને જોર આવે છે.
પણ ઘડીક આમ જપ કરો કે બાપા બેહો કે
હું તો જપ કરીને બેઠી, તને જપ નહીં થતી, તમા બધું વાળી વાળી કરતી હતી હોય.
હાલ વારતી નથી કે વારતી નહીં, વારું એટલે કે વારો લે, નહીં વારું મારતો.
પણ આ પેલી બાજુ પેલી બાજુ વાળવાનું કીધું તું, આમ વાળો હોય માતા હા વાળવાનું નતું કીધું.
તું તો વાંચે તું બેસ, તું આખો દાડી ચાલુ કર્યું, તું બેસ પેલા હોય બેસે, તું પેલા બેસ તું ભાઈ,
આ તો હું ભારી નથી થાય. આ તો આ ડોહા મને આ વહુ હક નહીં પડવા દેતી, હું કરવાનું?
તું આખો દાડીને બોલ બોલ કરીશ.
હોભળો, હમણાં તાર બાઉ કહેતો કે વારતી નહીં, વારું એટલે મારા આમ કરો છો મંડે, હું કરવાનું મારે કહેજો.
એ તો તને ખબર તો હ કે તારે એના હું બોલવા નહીં, દરરોજનું હ તો આજનું હ.
પણ બોલતી નહીં, હું વારતી હતી એ બાપો બહાર આયા જો કેવું બોલ્યું મને.
હેડ
બાપુ બાપડા કી કે બોલે નહીં બાયરી તો મને હા ખાવા દેતો નહીં.
તું હેડ મારા હંગા દે.
આ પાછો છોકરાને લઈને આવી.
શું કરવાનું ભા કે હવે તમે પેલી મને કે કે કરે હ ના એને કે કે કરે હ.
અને પણ ના પાડું છું ને
મેં તો હારું કીધું હા, ખોટું નહીં કીધું તારી વહુને ભાઈ.
પણ બે જણા બે જણા હું વ્યાપી છે આખો દાડી.
સારું કહેતો હતો કે વારતી નહીં, હું વારતી એટલે કે મને ઉડાડ્યું.
એ વગણું આમ વાળવાનું કીધું, તાણે વાળી વાળી મારા બાજુ લાવે એટલે હું
શું કરવાનું?
પણ તને દેખાતું નહીં કે પવન ઓમ છે તો ચોકન ઉડીને જાય.
મારા બાજુ આ કાગળિયા ઉલાળી ઉલાળી નાખે એટલે હું બેઠી ખંટાતી નથી.
કશું ને તારે જાતે જ કરવાનું હોય, જે કરવું હોય એને કશું કહેવાનું નહીં.
એ જ કામ કરશે, એ જ કામ કરશે.
વાત કરી.
હું બે એક હું કામ નહીં કરું.
પણ કોમ ના કોમ ના કરતું હોય કે કોમ નહીં કરતી, કોમ કરે તું પાછું બોલ બોલ કરીને
ડોહા પડી કરે હે એવું.
શું કરે રે?
તમને એક વાતની ખબર હા? ઈવન વહુનો આવડો મોટો ખોટો મટાઈ લાયા અને આવડું મોટું દિલ લાયા અને માં ઓલે હાલ્લો ના મળ્યો.
શું ખબર નહીં. તે વખત લાયો તે લાવે તો એ તો નવો નવો પહેરે લાવે,
એટલે પણ જેટલા હાલના જેટલા ઘાઘરા હી અને શું કરવા હી હાલ્લા હાલ્લા કરે.
તને ખબર હ કે માર માં ફેશન વાળી હ તો તારે એક હાલ્લો મારા ઓલે લાયો ચમ નહીં? તને પૈણાયો વહુ લઈ આલી એટલે વહુ ના થઈ ગયા.
પણ તને કેટલા હાલ્લા લાખ ભાઈ નહીં પડ્યા તારા હાલ્લા?
હવે શું કે હવે કરવાનું મારે કેવો ને
પણ ડોહા તમને ખબર હ કે મને હારા હારા હાલ્લોનો શોખ છે.
તે કેટલા પડ્યા બધા હાલ્લા નહીં પડ્યા?
ખાલી આપી દે ને ચાલ ની તારા જેટલા હોય એટલે ગાડીને હાલ દે એટલે દહુડા જોય દરરોજના.
એ વાઈ ના હું કરે જૂના પહેરું હું હાલ્લા?
હા તો તાર તો ફેસ જ હાલ્લા પહેરવાની વાત કરી તે તો એને ચચેટલું થયું પહેરી લાય એક હમણાં જ લાવ્યો હું એક.
માર તો નવો જ જોઈશે. ના, મારું પેલું લાવવાનું પછી તારી વહુનું લાવવાનું. ઘરમાં મારું પેલું ચાલશે.
એવું હતું છે, પેલું તમારું લાવવાનું પછી મારું લાવવાનું.
હજી તો હું જીવું છું.
તે જીવતો હતો એવું ના હોય કે તમારું ઓલે બધું લાઈ લાઈને આલું.
મારું રડેલું ખોસો તમે.
બા તમે તો આને સમજાવો, મારે કોઈ કહેવું નહીં.
તમે નવા બહેરા બધું લાવે પણ તારે ના બોલવાનું હોય,
સમજેલા જ છે તાર ભા તો કાયમ ના પૈણી ના આઈને તારના સમજી ગયા જ છે બધું. એ
એ મારા ઘેર રહેતા નહીં બા, બરોબર ખેતરમાં રહીએ.
તમે દબાવતા હશો બાપડા બાપા
દબાવવા જ પડે ને દાણા, પાવર કરીને એ ના આવે.
તાન બાપડા પાવડા આખો દાડી શેતામાં વાળે વાળે તમે તો એટી ગેટી બેહી રહો
હા વળી પાવડ વાળો થઈ ગયો.
હું તો એટી કેટી જ બેહી રહું.
ફેસ થઈ.
તમારે જ કામ કરવાનું, ફટાફટ કામ કરવાનું કરો.
આ કરીએ તો એ સારું લાગતું નહીં, ના કરવું જ નહીં મારતો.
કામ કરવા વાળી જ રાખો. જો હેડો અગણું સારું વાળી દો અને તું કામમાં ઉપર ભાઈ હેડ. ડોહા તમારે જે કોમ હોય કરો.
દહીણું તો કર તું પેલા, પછી જાવ ને.
હા, બહુ દહીણું કરી દે ફટાફટ.
દહીણું તો કર, કશું હાલ વારવાનું કહીને તોય દહીણું કરે.
તું હેડ
બધું મારા વહુના ઉપર જ નાખવાનું વાત કરી તે.
દહીણું કરી દે. તાર વહુ જ કરશે, આપણે તો કશું કરવાનું નહીં. હવે
કશું ના કરીએ, ખાટલો માટલો ઉલાડી દે એને કમણા.
આપણે તો આ ખાટલો અને આપણે
તારા થોડું કામ કરવું પડે.
તાન ચેટલો ઓર્ડર કર્યું મને અરે
ડોહા આખી જિંદગી તો કામ કર્યું છે.
એ
આમાં છોકરાની વહુ આવી એટલે હવે તો શું આવે કે નહીં?
બધું એકના કામ ના ના દેવાય.
કશું મારા મુખ્ય બી હતો ઈ રશે
હવે મેલ્યા છે તારા કામ કરવું એકલી કરવું પડશે પાછું.
ઈ કરશે રહી.
જાય તો ખરી.
એ તો મેલ્યા છે
બે ભાઈને ખર્ચો કરીને લાવી હું.
એવું હતું હશે તે જવું તો પડે ને તાન.
તે તું હેરાન કરીને નાહીએ જાય
ના, નહીં જવાનું હવે.
જતી જ રહું હું તો, મારે તો રહેવું જ નહીં હોય કન.
ના, હવે તો રહેવાનું, બધું કામ કરવાનું જ છે.
મેં લઈ આવું બરોબર હા, નહીં મારા ભા રાખવી એ તો હારી હું આઈ ઈ જ રહે, હું એ ઘર જમાઈ થઈને બીજું થા
તો તો મેલ્યા તો કરશે કોમ, હોય એકલી કોમ કરે, એ તો હોય એકલી કોમ કરે.
ઈ આય તો પછી જોયા જેવું થઈ જશે.
તાને વળી
એના કરતી હોય પડી રહો અમાર જોડે.
હું જોવા જેવું કરી કે નહીં?
તને ખબર તો હ મારો પાવર કેટલો હ.
તે પાવર હોય તો ઓય રખાય, ઈ ના રખાય વાત કરી હતી.
તો તારા શું કરવા જવું હ?
હેડ ના લી તું એ વાને વાદી હું પેલી કર કરી.
જવા દે ને એટલે તારા ચોકન જવું હ. આ બેસ, તાર વહુ ના વહન વહાર્યો છે. જા બહુ દહીણું કાઢ.
આ દિયોર બધા હક છે, ભગાના ઘેર કદી હક નહીં.
ભગાડ ઘેર હક જ નહીં.
ના એ ના કોકના
ખરો ને એ પાવર વાળો છે.
આ પાવર વાળો, પાવર વાળો આ બાયડીઓને હેરાન કર કર કરે.
એ ગુચર ચાલુ ચાલુ રાખી
ડોશી આકડી બહુ લાગે મને.
વગનું બોગનું વરાય વરાય કરે છે.
આવો આવો,
આ ચો ખાટલા બેઠો છી.
કેવું છે મજા?
ખબર જ નહીં પડતી કે અમે આ નીકળીએ એટલે ઉતરવાની ભૂલ.
પણ આવડું ફોન બેઠી એટલે જોયું હોય.
પણ આમ આગો પેલા ગામના કૂતરો અમે નીકળીએ ને એટલે કૂતરો આમ પછી હંતાઈ જાય કે બાપુ નીકળ્યા આમ.
બરોબર.
આપણે નીકળીએ એટલે હું ખલકુડા વાળામાંથી આગો જતો રહી.
હવે મને થોડી ખબર હતી કે તમે આવતા હતા.
આ
અમે તમારા જેવા તની હેડ્યો હતું છે, કોક હેડી જતું છે મારા મનમાં.
આખું ગામ ઓળખે અમારો પગ પડે ને એટલે સસુંદરા શેટો જતો રહી.
જતો રહેતો હશે, અમે જો ના પાડી.
અમારો તાપ એવો હ.
હા ચા તો પીએ.
હા, ડોશી સમજાવો ને તમે આ ધેરો ને.
ડોશીની તમારે બહુ રાડ છે,
એટલે આ કાયમની રાત શું કરે કયો?
કાયમની રાડ હ, પણ આ તો ના ચાલે બગા. છોકરાને વહુને હેરાન કરે ને એ બધું ના ચાલે.
એટલે મેં સમજાય કે ભાઈ હેરાન ના કરે અને તાર જે કરતે કરે જા, પણ માનતી નહીં.
છોકરાને હેરાન કરે, વહુને હેરાન કરે, તને હેરાન તો કરતી જશે ને.
મને
હોપડો મારી વાત હોપડો લાલભા, હોપડો. હું સાચું કહું છું એટલે કડવું લાગે છે બધાને. તમારે જોવું છે? તમારે જોવું છે હું છે સાચું સત્ય જોવું છે?
સત્ય હું સત્ય બતાવો મને. હું છે
ઉભા રહો તાણ, ઉભા રહો. ના ના, મને ચમકુ ચમકુ કરી રહ્યા. હા ઉભા રહો તાણ. ના ના, આ બધા ડોહાઓ મારી પાછળ પડ્યા.
આ ચાલ લઈને હેડે મારું.
ઉપર પણ ઉભી રે, હું બતાવું છું.
ના નહીં બતાવું, આવું બધું બતાવાતું હશે?
ના પણ મારે બતાવું પેલા ડોહાન.
એ તો મોટા હોય, આવું ના બતાવાય.
ના હું બતાવું છું, તું સોડે સોડે, મારે પાવાની હતી તને ખબર નહીં.
ડોશીમાં તમને નહીં ખબર પડતી. આ તો અમારા બે અમારા બેનો ફોટો હોય, મોટો ના બતાવાય.
ઉભી રે, સોડે હો રે. ના તું સોડ સોડ કે પાટું મેલું હું. સોડે સોડે સોડે.
અલે આ ડોશી તો ગોડી છે હાવ.
આ જોવા, આ છોકરો અવળા ખર્ચા કરે હ, પૈણા આયા ખર્ચા કરે.
આ હું સત્ય
આ શિકરીઓના ફોટા મઢઈ લાયા છે.
ફોટા મઢા. આ તો છોકરાને રમવાનું છે, આ તો બાયડીને સારું લાગતું છે.
અને આ જો આ દિલ લાયા છે, આમાં દિલ હું કરવું તું?
આમાં
અને મા ઓલે ખાલ્લો ના મળ્યો ઈવન.
હા, આ તો અત્યારે ફેશન જ એને લાયા હતા.
આ દિલ રહ્યું ને એ બે દિલ ભેગો કરશે.
પણ આવા ખર્ચા હું કરવા કરવા પડે? અમે મજૂરી કરી નહીં મારા,
લે મંગા, મંગા તને ખબર પડે આવું છે?
આ દિલ જેવું છે.
અમે દિલ છે પણ હું કા રૂપિયા ખર્ચવા પડે?
અરે આમાં હું લાયો?
એ ફોટા ફોટા પડાઈને લાયા,
છોકરો હમણાં પૈણાયો ખરો ને એમાં ફોટા બોટા પાડ્યા છે.
એટલે
મઢાઈને લાયા હ. અને માનો ફોટો એક મઢાયો ના.
છોકરો હમણાં પૈણાયેલો ખરો ને એમાં ફોટા પાડેલા.
વાત સાચી હ. આ તો બાયડી છોકરા બેન ફોટો હારું હારું કહેવાય.
હા, આમાં તમારા ગહેરા થયો.
આમાં શું કરવા ફોટા
હા, આમાં શું કરવા ફોટા?
તો સમજે સમજતી નહીં યાર.
જો મેલ દે, ના દે, મેલ દે.
જો મેલ્યો,
આ તમારા કોમનું નહીં. હું કરા વચમાં લોઢિયો કૂટો.
લેવાવ લઈ જા ઘરમાં.
આમાં ગઈપણ આવી ગયું.
ઓણે લખ્યું તો ચેટલો કજ્જો કરે મારા હંગાત, બોલો.
કજ્જો તો કરું જ ના,
આ ડોશીનો ત્રાસ વધારે છે તારે બગા.
હા, ના પાડે કે બાયડીને બોલે ને નાહી જાય, શું કરે એકલી પછી કામ કરે તું?
તારે તો મારતી તો બળતી નહીં.
ઘરમાં જતી રે, ઘરમાં હેડેવા તું.
મારતી જ નહીં પણ મારે જો આખો દાડો બોલ બોલ કરે.
ભાઈ આઈ ગયો પાછો ઝૂંટ મારી લેવા. ઉપડો ઘરમાં, ઉપડો, કઈ બધું જતું રહેશે.
બહુ બોલો ને જતી રહી ને તો પછી ખાશો. ખાટલા બેહીને કોણ ખવડાવે ખબર પડે.
ના તમે હેડો ઘરમાં હેડો.
તમારા છોકરાને કેવું મને મેલી જાઓ અત્યારે.
એ તો છોકરો તો ના આવા મેલવા મારો ઓર્ડર.
ના કેમ આવે?
છોકરાને હું કહું તો જ ઘર બહાર પગ મેલા કે ના મેલા. ઘરમાં જા, ઘરમાં જા સોની મની.
બહુ પાવર કરો ને પછી રોધીને કોણ ખવડાવે? મારે જોવું હોય જતી જ રહું આજ તો.
એ તો તારા તારા જ રોતીને ખવડાવવાનું હોય, તારા જ ખવડાવવાનું.
કોઈ ખવડાવે ને હું તો જતી જ રહે.
ઘરમાં ને ઘરમાં જા, ઘરમાં જા, ઘરમાં જા હેડ.
હો રાખો. છોકરો કોઈ ખાવું લાવે તો તો ખંટાતું જ નહીં બસ. ના ના
ના
આ બાજુ ગોમમાં જાય ને દડા દડા આવે એટલે કહું મેલી જ જો મન તો. આ ડોશી ના મને જીભવા દે એવી લાગતી નહીં. ચેટલો તાસ આલે બાપા, નહીં જીભવા દે. હું તો જેટલું આખા દાડો કોમ કઈ કઈ મરી જાઉં તો આ એનો પાવર તો મેલાતો જ નહીં. કંટાળી જઈ હું તો. હવે શું કરવાનું? આખો દાડી કચરા વરાય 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 કરે. આ ડોશીનું શું કરવું મારે?
એ ભાઉ, પેલા વાહન પડ્યા છે, આ વાહન કસી દે.
આઈ જો પાછો.
કેટલા બધા વાહન પડ્યા હું. હે
બાપા ગહુ ચામ બોલ બોલ કરી રહ્યો હો. બેહો કે એક જગ્યાએ બેહો, પેલા મોટા નહીં દેખાતા.
એ મોટા તો ઈવાની વાતો કરું, હું થોડી ઈવાની વાતો કરવા બેઠી છું. મારે
આટલો બધો પાવર ના હારો ઉતરી જાય.
આ વાહન બધા ઘસી દે ફટાફટ હેડો.
ઘસું તમે કોમ કરો.
આમાં એ બારની માથે બાર કરવાની સોની મને ભેંસ હોય.
મારા ડોહા બેહું નહીં, તમે બેહો. એ ડોહા બધા નવરા હો તમે.
આખો દાડો આખો નહીં બેસતી ભેંસ સોની મને.
તમને ખબર હે કે મને ગંધાતું નહીં ગમતું?
એ તો થાય બધું કરશે.
ઘસી દે વાહુ, વાહન ઘસી દે ફટાફટ.
બાપા આખો દાડો કેટલું કોમ કરો, ઘરે તો પગ વાળવો પડે કે મારે મારે શરીર ખ.
આ તો કાયમની એને માનતી બધા કે તોય
રાત પડે ને એટલે શાંતિ ઊંઘવાનું જ હોય. દાડો તો કોમ જ કરવાનું હોય, અમે કોમ નહીં કરતા કોમ આખો દાડી.
તમે શું કોમ કરો હો? બેહી રહ્યો ખાટલામાં તેમાં તો પાડા જેવો થઈ ગયો હો, હાથી ગોળ.
આ બધું કોમ હું જ કરું.
સોની મને ભેંસ એક બાજુ
તો તું એવું કા ચડી જાય? તું એ હાથી જેવી થા ને,
આ તમારા કોમમાં ઊંચી આવ તાને ખાવ કે હાખીથી
ખા ના, તું એ હાથી જેવી થા.
કોમમાં ઊંચી આ બધા તાને ખાવ તો પાડા જેવી થાવ કે.
આખો તારી બાજ બાજ.
ના ના, બસ ભાઈ હાથી ગયો, હાથી ગયો.
કરવું જ નહીં કોમ બમ. તમારા છોકરાને આ બધા મને જતું જ રહેવું, કઈ કરો ખબર પડે. મારા જેવું શરીર થઈ જાય પછી આવું ખબર પડે તમને. કશું ના કરું. એ બધા તપેલા બપેલા મેલો, હું તો કંટાળી હવે.
બેહી ગયો પાછો, થાચી ગયો લાગે. લે વાહન ગોઠવ ફટાફટ હેઠ. વાહન ગોઠવી દે, ઊભી થા.
કાઠું પડશે ડોશીમાં, તમે કાઠું પડશે પછી હું જતી રહી.
આ વાહન ગોઠવી દે ફટાફટ હેઠ. આને બધા લોટા એક સાઈડ ગોઠવવાના અને પાલો એક બાજુ મેલવાના, બધો ઓમ નહીં કરી દેવાનો.
અરે સી ઠરો ઠરો બહેરાન આવી રીત ના હેરાન કરી.
હું કીધું હું છે વાહન તો ગોઠવા કે નહીં?
એ તો જાતે ગોઠવી લે આવો. બહેરાન વચમાં શું કરો હેરાન કર કર કરો.
તામ ભા જોજે મને તો કેટલું હેરાન કરે બાપા.
મારા કોમ છે એટલે વાહન તો ગોઠવા કે નહીં?
એક લગીર પગ નહીં વાળવા દેતો, હું કરું મારે?
અરે કોમ હોભળો તમે, રોશો નહીં, રોશો નહીં.
હું કંટાળી
થોડું સમાધાન
આ ડોહા પાડે
જઈ આ
કરવું પડે.
એટલે ડાફલી થઈ જઈ, પણ આ બંધ થાક હું કા ડાફલી થઈ ગઈ?
ડોશીથી. આ બાપા
ડાફલી બહુ થઈ જાય.
જો આ આ બૈરાન આવી રીત મરે પહાડ તમે કોઈ કહેતા નહીં.
પણ તું હાથે કામ કર લે પણ
એ ડોહા, હું પેલા વાહન કહું, વાહન તો ગોઠવા કે નહીં?
પણ તું આખો દાડો આટલી હેરાન કરીને.
પેલા વાહન કેટલો પડ્યો હજી?
બગા તું કોઈ કહેતો નહીં હો, તને બૈરું મારે મને લાગી રહ્યું હોય એવું.
રિપોર્ટ નહીં હાલતું ને.
અરે કેટલું કહું લે, બહાર હેરાન ના કરે કોઈ.
ઓને ખોંજી મારે ને એટલે હારે દબાણમાં હશે એટલે બોલતો નહીં. આ બૈરાને હેરાન કરો, છોકરાને હેરાન કરો, એને મારતી જશે, એમાં હારે બોલતા નહીં.
ઓ લાલપા, હવારોનો વાહન ખાટલામાં પડ્યો હું, આબરૂ જાય આબરૂ મારી કા વાહન હવારોનો પડ્યો હું.
આબરૂ હું જાય, તમે તમે ખાઈ ખાઈ મતીલા જો થઈ રહ્યા, તમારે ગોઠવી દેવા પડી.
પણ હું કોમ બીજું ના કરતી હોય,
તો બીજું બાઈ બધું કેમ હું કરું છું, તમે કેમ હું કોમ કરું?
બાયરી તો જુઠ્ઠી. હા,
ઓવા જૂઠી આ બધું કોણ કરે? હા
આ ના બેહી ગયો ડોહા ઉપાડે એટલે રોવા બેઠો તમે.
તમે હોભળજો મારી તો તમે કશું કામ ઘરનું કરાવતા નહીં પહાણ રહી
આમ તો હા, અમે તો ખેતર જતા ખેતરમાં અને એને કહું ઘરનું કામ કરતું.
શેતર પણ ફોન રાખવું પડે ઘેર. હાહુ બહુ ઝઘડો કરી કહું કરી એ તમને ખબર નહીં.
આ તો આ તો ખબર આજ પડી કે બાગ બાગ કરા રે.
આવરી તો છોકરો બાયડીઓ ના રે, છોકરા ઓઢા રહેશી.
તમે તમને બોલાયા નહીં તો શીખ દો તો ડોશી
ડોચી હું શીખ જા શીખ વાપરે એવી જ નહીં.
મને લાલબા ગંધાતું ગમતું નહીં, રમણ ભમણ ગમતું નહીં.
બે ટાઈમ.
કોક આપણા ઘેર આવે ને આપણી વાત લઈ જાય. તમને ખબર તો હક આપણને ગંધાતું નહીં ગમતું.
પણ લાલાભા ચેટલું કામ કરાવ્યું ચોખ્ખું હું તમે જોવો ચોખ્ખું ચેટલું રાખવું આપણે.
આ રમણ ભમણ બધું રાખશી, આ રૂમાલ હોય લટડાઈ મેલ્યા હન.
એક લગીર કચરો કે ના પડવા દેવા, કચરો થોડો ઘણો તો પડે એમ કેવું. આ તો વળાય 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 કરાવશી મને.
આ કોમ
સો
કોમ કરી કરી પાત્ર થઈ ગયો.
તાને માર વાના ઘેર તો પાડા જેવી હતી.
સો વગડા વચ્ચે રહી ભાઈ. હું ઉડી જોતા કેટલાય આવી એમ કેટલી બાયડી વાર વાર કરે.
બીજું કોઈ નહીં, હમણાં મને શીરો ખાધો નહીં એટલો આમ કરે છે.
એ શીરો ખવડાવો. આ આ બોલાય એટલે અમારા વચ્ચે નીકળે અવાજ આવતો તો બોલવાનો તે અમે આ બાજુ વળી ગયા.
લે હવે ઘડી કરીને ખા. દહીંનું દહીંનું કરતી હતી હવારોની.
ઓહો, આ બહુએ તો કેટલું કર્યું હો બાપા, મારા હાથે પેલો થઈ ગયો. આટલું બધું દહીંનું કરાય ગોડા જેવી? આ આ ભવન ફોની બાજરી બગાડવાનું કરી ડોહા, આટલું બધું દહીંનું કરાય?
હા,
બાપા કરું તો કે કરતી નહીં, દાનું કર્યું એટલે વખો પડાય
તારા બહુ ખાવા તો એટલા બનાવ્યું.
પણ બે
ડોશી. જો
એટલે તમે હજુ જ બંધ કર્યું નહીં.
ચાર તોલ કરાય.
હું દિયર શું કહેવાનું હે?
પણ તારા કેવું પડે કે માપનું ખાય,
લાલભા કોક સમજાવો તમે આ ડોશીને.
આ તો ભિખારી થઈશું ડોહા, ભિખારી.
હવે આખી જાય ને
આટલું બધું ના દળાવાય.
પણ તારા એને આટલું આલુ પડે કે આટલું દલાજને કેવું પડે?
આપણે ખાનારો હીએ ચાર જણો અને આ વીસ કિલો બાજરી દળાવા આલી છે. શરમ નહીં આવતી?
અને ગોળી જેવું તમારું પેટ છે, ગોળી જેવું તમારે ખાવા વધારે જોવો.
હું તો હારું હારું ખાઉં જ છું રોજ.
આ કટકા રોટલા ધરાઈએ પણ તમે ધરાવો નહીં.
અમાર તો ખાવા જોવ જ છે.
તાસ વધી ગયો તાર બાનો હું કરું કે હું કંટાળી જતી રહ્યો ને કે હું તો.
જતી ચોકન રે.
એવું ચોયા જવાનું ના હોય ચોય.
પણ ભા હું કરે કેટલો તાસ આલુ બાપા.
એમાં તો આ જુદું લીધું મેં તોય હખવાડો નહીં કયો.
લે ઓર કોક સમજાવો. અલે તું તો કોક કે
હવે એટલું તો જોવા તો ખરું, દહીંનું દળાવો તો ખાવા જોવા.
જુદી તો હું લોટલા કરીને આલુ કે બાળ હોય.
મારા જુદા અંડા મીએ વાયા હી, જુદા યુવાનું વાવી હી, તો બીજું શું કરું હું તને કહો?
હોપડો મારી વાત. એને જુદો રહ, બધું ખોઈશું મારું, લઈ જોઈશું બધું મારું. બાજરી વાપરીશું તો દળાવશું મારી. ખાલી રોટલા હું કરું છું તે પેલા ખાઈ જોઈશું અને પાછો કે અમે જુદો રહીએ છીએ.
આ જુદો નહીં રહેતો,
અત્યારે મારું ખાલી મને જુદો રહીશ દેખાવ કરવા,
પણ તારા પણ તાર
મજૂરી કરી છી.
તમાર જેવન દેખાવ કરવા.
પણ તારા શું કરવું કે
ના ના હું કોમ નહીં કરતી
તે કોમ કરી તે હું કોમ નહીં કરતી.
એટલે એમાં તો ઠુફાવાનું આવે હ.
તાર ના તારી બહુ મને હા ધક્કો મેલા, હું
વાત કરી તે
તાર બા કે હું લોટલા કરતા હું શું કરું?
મોટી એની હાહુ છું.
તે
રમત કરું.
તમે તો તમે બધા ખેતરમાં જો એટલે વહુ તો ફોન લઈને જોવા બેહું, મને બધો ઓર્ડર કરે.
કોમ નહીં કરતો અમે કશું ફોન ઘેર મિલતો જ નહીં હું.
પણ ફોન જોવી બાયડીઓ શું કરી તન
બાયડીઓનો કોમ કરવા લાવી, થોડી ફોન જોવા લાવી હું.
તમાર દોસ્ત
તમે લાલભાઈ હેડો, આ તો કોનું ફરી ગયેલું હો. આ તો મારા ઘરની આબરૂ કાઢી હોવાની. તું ગાલી ઘરમાં બે હા સાહેબ, પેલા ખાટલા મેળો આપણે.
અરે હો કે ફોન જોવા તારા શું ચિંતા પણ
નહીં કરવાના આવા.
હું ઢાપલા નહીં કરતી બા, તમે કરો હો, તમે કરો હો.
મારી આબરૂ કા કાઢી તું? આ રોવા બેહી ગયો તો હાલ તો પાછો ઢાફલી બધી તો એ મારી આબરૂ કા કાઢતી હતી એવી ઢાફલી?
ના તો ઢાકુ મેલ્યું મને રોવા બેહી જતી તે. તાય મને મેલવા આવો હેડો, મારે રહેવું જ નહીં.
તું આના વાદે ચો ચરી હેડ ના ઘરમાં હે.
તાર વહુ તો અમે એક નંબરની ઢાફલી હ.
તું બંધ થાલી તું ઉપર ઓય મારા ઓય આટલા આવવાનું જ નહીં.
હું તો જાઉં પણ મને ધક્કો મેલેવાનો, તું ઘરમાં પેસ હેડ છોના મને મને ધક્કો મેલવા વાળો આવી ગયો તે તું જબરો થઈ ગયો તાર વહુ નો.
કશું નહીં, મારા ઓય દિવાલ ચણવાની છે હવે.
અરે ચણી દેજે, જા ચણી દેજે, ચણી દેજે.
વચ્ચે તારા આવવાનું જ નહીં, ઉપર હેડ.
આમાં ડબલું ડબલા પાડી દે હમણાં.
વાત કરી તે ઓય આગું આવવાનું જ નહીં તારા મારા ઘરના ઘર.
ડાબલા પાછા મને હોમાં થવાયા. અને મારી વાસણની પૂછાવાના તમે આવું છું?
લઈ જા ઉપર, હજુ આ પીપળું લઈ જા ના હોય તો.
ના ના, આ મફતની વાસણ નહીં વાળવાનું, પાછો પાવર કરશી પેલા ડોહા એટલે ઢાપલો તો છે.
અરે તું અંદર ઉપર જા. હું બોલ બોલ કરી તને તો.
ના હક હક ખડા લેજે.
આ છોકરા નહીં થાય મારા તો થોય હેડો.
તારો તો પાવર જબરો હા, આ તો હું હમી થઉં એટલા કે તમે થોડી જબરો હો. ચડી જેલી તમે ચડી ગયો છો, તમે ચડી ગયો છો.
અરે તારા બે હાથ જોડું હું બાપા, તું ઘરમાં જા.
કશું ચડી નહીં તમારા કોમમાં.
અરે તું એ મેલ્લા હેડ ને અંદર જજે ઉપર, તારા બહાર આવવાનું જ નહીં.
ના તમે ચડી ગયો છો.
તું હેડ ઘરમાં જતી જા.
પાવર કેટલો કરીશ મારા હમુ.
હેડ.
શું તો મારે જો કાયમની માથા ભારે જ છે, કોઈનું રાખતી નહીં.
હા, વાત સાચી હે હો.
લાલભા, તમે ઓય શીખવામાં ના આલવા, તમારી ડોશી માથા ભારે જ છે ને.
હા, બંધ થાકી હોય પંચાયત કૂટવા બેઠો હોય, કૂટવા દે કી.
કેવું તો પડે ને,
એટલે પણ હોય ના કહેવાય.
કોનજી કેવું પડે.
ખોંજી હું મારી આબરૂ કાઢવા બેઠો જોડી?
શું કહેશે એ રે?
કીધા કે ના
એ તો અમારી બેની વાત છે, તમારું નહીં કહેતા અમે, અમારી તો વાતો કરે.
બરોબર, ઘરની વાત તમારી?
ના ના, ઘરની નહીં, તો કાલી સમાચાર પૂછતો તો તો ઘેર ડોસી આપણે મોડું થાય તો બોલશે એમ કે, બીજું કોઈ નહીં.
હા બરોબર બરોબર.
એટલે તમે અમારા ડોશીનો કોઈક રસ્તો કાઢો.
એ તો હોજો સમજાવું કરતા
પછી આપણે મારા જેવું તો નહીં, ડોશી તો પણ મારતી તો નહીં.
જેવું તમારે જેવું એટલે તમને મારા જ શકું,
આપણે બે એક જ જેવા ભેગા થયા. કુના કુને કહેવાનું, કોઈને કીધા જેવું સજ નહીં.
કોઈને કીધા જેવું નહીં ને.
આ તો ખાલી નોમ મોટા અને દર્શન ખોટા એવી વાત છે.
મારા જ છે, મારે જે વાત સાચી હો,
કોને કહેવાય, કોઈ ના કહેવાય.
કોઈ ના કહેવાય.
અને આ અમારું થોડું ચોપડું થઈ જાય. આ બધા જણો બહેરો વાપરીને તો કે આમ પંચાયત એનું આમ જો ને કે ઘેર બહેરોનો માર ખાઈ એવું થાય.
કહી દે બધું. જોવા એને કહેવાનું નહીં તમારે
એ બધું જોણા ભાઈ, મારા અંગાત જ રહી રહ્યું.
જોવાના એમ.
હા, મારા અંગાત સ્પેશિયલ ફરવા વાળો જ થઈ રહ્યો.
ચૂલા આગળ લાકડો એને. અને રાતે હું રોધીશું ના ડોહો પેલો માદે પંચાયત આયા હે ને પંચાયત કૂટવા તે બેહી રહ્યા છે. તમને ખબર નહીં પડતી ડોહા, આ તો નવરા હોય પણ તમે નવરા હોય માદે.
આ ડોશી અમન બોલાય સારું લાગે, તમે કોઈ કહેતા નહીં.
અરે બુઢી, આ તો મોટા કે ના ના બોલાય.
આપણે જુદા રોધી ખાઈએ, સુલા એ કેતરું નહીં. ઈવન તો ડોશી કરા કોમ. આ તો પંચાયત કૂટવા નવરા બેઠા આઈ ગયા.
તું યાત્રો તું લઈ તા કે નહીં પડે પેલી બાજુ.
જો
કોઈ નવરા તો નહીં. આ તો ભગાનો અવાજ આપણે એટલા આવે ને કે અમે હોય કન જોવાય ના આવીએ.
તમે રોજ પંચાયત કૂટવા આવી જાઓ, ઉભા થજો ડોહા. હેડો તમે એધરો બેધરો લઈ આવો હેડો.
આવું તું બોલે ને તો કોઈ તારા ઘેર કોઈ આવશે નહીં ભાઈ.
તો તમે ઉભા થો, તમાર ઘેર તમાર
ના આવું બોલે ને ભગા, અમે ના આવીએ આવું.
આ ડો ડોશી તો બોલી એમાં અમે ના આવીએ.
કોમ નહીં
આ ડોશી તો કાયમ ની કોઈનું રાખતી નહીં બુડો.
હા, તમે બોલાય તો આવીએ.
નહીં હેડો તમે.
તમારે કોમ નહીં એનો વાદે નવરા થયો
ડોશી બગા તારી ખોળીલી ડોશી હે, ખોળીલી ડોશી હે.
આ તો કાયમની ખોડેલી યાર હું.
તોય હું તો ખોડીલી નહીં. હેડો
આ જો આ બોલાય હમન સારું લાગે બગા.
હું ખોડીલી દેખાવ ઈવન ઓ તો કદી ચાય ના પાવાય, તમામ હું ના પાડું.
એ તારે ના બોલાય તો મોટા કે બોલે તારા અહીં?
હેડો કેસરો લેવા. ભાઈ આ તો નવરા બેઠા આઈ ગયા ડોહલાઓ પાડે એટલે. આ તમે હેડો, કોમ ધંધો નહીં કશું, નવરા બેઠા આઈ ગયા હોતે આ ખાટલા તોડવા રોજ દાડા ઉગન આઈ જશી.
અમે તો જે જઈશું.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.